ભારતીય જનતા પાર્ટીને કોઈ એવોર્ડ આપવાનો થતો હોય તો એ સૌથી મોટો અત્યારે સમગ્ર દેશને ગુજરાતની અંદર એ ભ્રષ્ટાચારનો એવોર્ડ એના નામે આપવાનો થતો હોય તો પહેલા નંબરનો એવોર્ડ એમને મળે. હું અભિનંદન આપું છું અમિતભાઈ ચાવડાને કે એમને દાહોદ જિલ્લામાં 100 કરોડથી પણ વધારે ભ્રષ્ટાચાર કરેલા ભારતીય જનતા પાર્ટીના મંત્રીને અને એમના દીકરાઓએ સતત એમણે વિધાનસભામાં અવાજ ઉઠાવ્યો, સતત વહીવટી પ્રક્રિયામાં આગળ વધ્યા અને આજે ભારતીય જનતા પાર્ટીના મંત્રીના બે દીકરા જેલમાં પુરાવ્યા હોય કે તમે ભ્રષ્ટાચારી છો એ સાબિત કરી બતાવ્યું હોય. ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર કઈ રીતે ચાલે? કોઈ પણ સરકારને લોકો એને જનાદેશ આપે, બહુમતી આપે તો એના ખાતા પ્રમાણે મંત્રીઓ બનાવે. એ ભારતીય જનતા પાર્ટીમાં પેરેલલ બે સરકારોની રચના થાય, એક નામના થાય, એક નિર્ણય લેવાવાળા થાય, ત્રીજા પાછા તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ આ જુગારના અડ્ડા ધરાવવા ચલાવવા વાળાનો એક સરદાર બને, એક દારૂના ધંધા કરવા વાળાનો સરદાર બને.